જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે હાલ આપણે આરા ગ્રાઉન્ડમાં બહાર રામવિલાસના અને આપણે જવાનું છે, આપણે જે પેલી ક્રિકેટની મેચ પાડી હતી એ જગ્યાએ જવાનું હ, જે કે અમે કેરીનો રસ અને પૂજી ખાધી હતી ઈકણ જવાનું હોય.
પૂરી
ઈકણ અમે પીચ બનાવવાના હ અને મેચ પાડવાની, પૂનમનો દેવરાજ મેચ પાડવાના હ અને અમે બધા રહ્યા રમવામાં નહીં પૂનમ
મેચ પાડવા. હા, ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડમાં એ બધા પીચની તૈયારી.
એટલે હા એ બધા આપણે પીચની તૈયારી કરી. તો આપણે હવે પહોંચી ગયા. હા,
આઠ પહોંચી ગયા. પેલા રહ્યા રમી લ્યા તો.
ઓય આ તો રમી
અલે પીચ નહીં બનાવતા તો આ લે જલ્દી લે, જોઈએ પીચ.
લાવજે દેવરાજના વિડીયો બનાવવા જવાનું હતું, જવાનું એટલે આપણે પીચ હાલ નહીં બનાવી. પીચ આપણે થોડું આપણે દેવાન જાણીએ પછી મેળ દે એને પછી અમે આટલે પીચ બનાવવાનું ચાલુ કરશું અને હાલ આપણે મેચ પાડ નાખીએ.
કેવા કમ્પ્લીટ રે કાળું અનારી ભરે હાલ ભરે.
એ હાલો મેચ પાડો લે.
હું લાડુ કાળું કયું મુન પૂનમે વાળા માર કાળું
અરે ખબર લે તમે
જીગા, કાલ અમને તમને હરાયા.
માર કાળું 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 પૂનમ ના કાળું માર કાળું.
હાર્યા હતા. હાલો કાળું તાળું બધું એ બધું આવ્યું.
વધારે ધોળા આયા, વધારે ધોળા.
એ આરી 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 બરોબર. બધા દોડા.
આ આ આરી આરી આરી. અરે માર ધોળ કાળું
હે રણશી આયો બંકો.
કાળું ધોળું બોલ કોણ ધોળું બોલે બોલ કોને લેવા તા?
કાળું
અમાર જીગર, શુભમ, અમાર શક્તિ, રણશીડો, અમાર સત્ય, અમાર તો આ બે વધ્યા. મારી લો, અમાર આનંદ, અમાર અનુલો.
મારી
બંધો બસ
એ ભાઈ ઉભા તમે કેટલા જણા છે? અમાર કમ્પ્લીટ બધા હલકા છે.
એક બે ત્રણ.
અમે ચાર જણા. એકલો કોકને ડબલ રાખી દો. અમે ચાર જણા. વન તો અમે એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એ પાંચ જણા.
કમ્પ્લીટ તો હી લે.
સતીશ સતીશ
તમારી ટીમના આખા જતા રહેજો જીગા જોડે.
અમારી જોડે આવતાર બધા એ.
સતીશ ડબલ. આ ત્રણ ને બે પાંચ થાય, તમે ચારી. સતીશ ના ડબલ રાખો તો. અરે જીગર વરનું જીગર
હા
હા કોઈ વાંધો નહીં, તો સતીશનો ડબલ
સતીશ ના ડબલ રાખો.
અલ્યા પણ
રાવો.
બે મગર રમવા મળશે.
ઊભા તો રો.
હું હાલે
બોલ
શક્તિ નામે શક્તિ કુલે બાજુ તો શક્તિ નામે બાજુ.
અમે એટલે શક્તિને પૂછ અમે માજ્યો હવ પ્યાર
તમે રણજીત માં આવ્યો હેડ તો સતીશ ડબલ સતીશ ડબલ રાખી દો.
સતીશ લો ડબલ રાખી દો.
અરે બે મગર રમવા મળશે.
બે વખત ચેડ જ પેલી ભરે.
હા, ખાલી છેડે ફિલિંગ કરો. લે ઉલાળા યાર, બેટિંગ ફિલિંગ તો ઉલાળા એ ડબલ ઉલાળા માગો માર કાળું નીરજ ના કાળું છે.
લડો તો બેટિંગ પેલી નું
આ કાઢો લે રાઈટ.
બોલ જીગા એટલે હું વિચાર હમ વિચાર
આપણે ફિલ્ડિંગ પેલી બરોબર, આપણે ફિલ્ડિંગ બહુ સુપર.
આઈ ગયું
આપણે ફિલ્ડિંગ લેવી હો ને.
આ ફિલ્ડિંગ આઈ ગયું
હડો અમાર ફિલ્ડિંગ ફિલ્ડિંગ ફિલ્ડિંગ.
આઈ ગયું આઈ ગયું.
એ શુભા એટલે તમે વિડીયો ઉતારવા તું જતો રે. મને હો અમે નહીં બીજાનું ઉતાર.
હું તો સામે ઉતરું.
હાલ વિડીયો ઉતાર. હું તને કહું ને એ રીતના જ ઉતારજે, કમ્પ્લીટ એંગલ આપવું જોવા.
શુભા તું ઉતાર.
તો પછી અમાર રન ના થાય.
અલે આ તો
અમાર રાનની હું તો રાંચી નું દાડા
રનનું પણ એવું તો ના હોય યાર. હું હું અમારા વખતે પહેલો નહીં ઉતરું બસ.
અમાર તો રાંચી દાડા ખા.
આનો ઓવર કેટલી લે?
નહીં ખાવું, નહીં ખાવું.
ઓવર શુભા બરોબર, શુભા બરોબર.
આપણે તું વિડીયો પૂનમ લાવ હડો પહેલી બોલિંગ મારી.
એ જીગા વાત કો એટલે જીગા એટલે એ ટાયર બોલ લાગે. એ નહીં રે, ટાયર બોલ. હા,
ટાયર
હું ઉતરું અમે
આનંદ બે જ સોયલે
તો આજે તો મળતો નહીં. આના માટે માં
ચાર રન.
એક બોલ ચાર.
તો દેવરાજ મસ્ત બેટ લાવ્યો એટલે મસ્ત જોઈ
મૂતરું અમે
દે કાલ જા માર્ગી
કાલ કાલ તો શિક્ષણ શિક્ષણ મારી હતી.
મુએ તક કામ નતું દેવા કાલ
ધાબા ઉપર શિક્ષણ મારી ને શુભમે ચોકો મારો, ચાર ચાર મારો. શુભમે ધાબા ઉપર કાલ દીધું દઈ દીધું તું.
તાણ પછી
અમે એટલે રમવા હતા કાલ. એ શુભમ નતા આયા આપણે.
લે પૂનમ દેવા.
હમ
હું નતો આવ્યો, માં બેટ લેવા.
આઉટ આઉટ આઉટ.
હારી બા એ મૂતરું શુભમ જા જતો રે. એ તું ના ઉતરી લે હવે.
આવડા વિડિયો તને
એ તું ના ઉતરી.
તું એક્સ નો દેવા.
લે આખો જતો
એ તે શું બોલા?
એન્ટ્રી આલો.
આ શુભમ શુભમ શિક્ષો
શુભમ સિક્સ
પાછળ એટલે પાછળ ના રે ભાઈ, આખો દાડી હેડ.
કેડે ડબલો આવું.
બહાર રન નહીં.
અને ભાઈ ઇનામ એક ટીમ ના ઇનામ એ જ ભા, એક ટીમ ના એક ટીમ ના ઇનામ ચારસો રૂપિયા. ચાર જણા આવી.
એક ટીમ એક ટીમ ના ચારસો રૂપિયા.
હા,
શુભમ કોક કરીને જીતવાનું હો.
હા હા, ચારસો રૂપિયા એટલે
આજ તો હું પેલા આઉટ થઈ ગયો. બીજી પારશે, બીજી પારશે.
હાલ પાણી આવ્યું ખાસા દાડે એટલે આવ્યું. ખાસા દાડે જ નહીં પણ નંજીને જાણી ખેતર પાતા છે તાણી આવ્યું છે. એ સતીશ, એ સતીશ યાર ખેતરમાં કોક ડોલ લેતા આવજો હડો.
સતીશ જા.
બસ મેલ
આટલે
જા લે શક્તિ તું બેજો.
આનંદ શક્તિ દે શક્તિ
લે આખું તો તું હું છે તું સાયકલ લઈ મારે
એ વાળું તમે ના પલળો.
રણજી જુગાડ કરીને બાટલો લાવ્યો અને આપણે હવે પીચ બનાવવાની કણ. અને હાલ આપણે કે અમે તારી કેન્સલ કરશે આખો.
પહેલે કરશે.
મેં તકી કેમ છે હાર વેણા અમાર તો હવે ફાયદો.
હા, તમારે દેવરાજને તમારે દેવરાજને એક મોકો ના મળ્યો.
એ રસ્તે જેટલો જેટલા બાટલા હી મારી માની.
ડોલ આવી ગયો તો મજા આવી ગયો નહીં પૂનમ.
આ કમ્પ્લીટ આવી ગયો. આટલા મેં બાટલો ભાળ્યો. આ
સતીશને ડોલ લઈને આવીને એટલે જુભા એટલે દેવા હું યાર.
અલે આવી તો કરતી પણ પાણી નું પાણી કોઈ કામ નહીં.
સાચી વાત.
આપણે ઘડિયાળ બેહવું પડશે નહીં?
બે આવું જ પડશે, તાણ હુકાવી જાય પડશે ને.
ના જીગા, બીજો આપણે બીજો વિડીયો બનાવશું, પણ આયરો પીતનો બનાવી.
જા ભરતાય.
હા, તો આપણે ક્રિકેટનો બીજો વિડીયો બનાવશું અને આરે આપણો પીચનો બનાવી નાખીએ.
આયરો
ફીરથી પાણી ભરવા આટલે આયા હ,
ખાવાની ઈચ્છા થઈ ગઈ.
નાવું નાવું એટલે હું તો
નાવાની ઈચ્છા થઈ હડકી.
નહીં ના
તો આપણે પેલા કંથી સતીશ ને આવી, તમે જોઈ લો.
અડધો પલ્લી બોલા.
એ ડોલ લઈને આવો ને લે, ડબલ્યુ લઈને આયા, ડબલ્યુ લઈને આયા. હા, તો આપણે પૂનમે બીજો બાટલો લાયો.
આ પુણે બીજો બાટલો લાય.
હું તો આખો પલળી ગયો.
લે તો જા મંગાઈ કર મૂકો ને.
એ પૂનમ,
એ પૂનમ
ઓય, પેલા દસ રૂપિયા લાવજે, કોક લઈને આવા આપણે બે. ચમ આપણે લઈને આવા ખાવું ઓલે કોક.
કોક ખાઈને ખાવું હોય ને ભૂખ લાગી વનરાજ ને.
અને શું ભૂખ લાગી?
ના, કોક લઈને લાવી.
ડબલ્યુ જઈ ગયું.
અરે
એ ટોચ ના ભરો લે, નકર નહીં આવે ઉપર. આ ક્યાં પેલું
ઓલે ના, આટલે બેહીને આટલે બેહીને ભરવાનું હોય તો મૂર્ખાનું.
કોણ સાયકલ લઈને જવાનું? આડા લે.
આટલે બે
હળો લે.
એ ના લે, આ બે ના જવા દે યાર તું. હે તો યાર, તું યાર જા, તું
ના, એ એ રણસી, એ તું ને વનરાજ બે જઈને આવતા રહો દુકાન.
તો આપણો રાજ મોકો જબ્બર મળી ગયો. મોકા ઉપર ડાયરેક્ટ સિક્સ મારવાની આજ.
પાણી પાણી. હમ
પેલા ના મેલે એકલા લે યાર.
એ વનુ તાર એકલા નહીં જાવ રે, આજે ચાલશે, નહીં જાબુ.
એ ભાઈ,
પીચ બનાવવાની માર ભાઈ.
ગારો ગારો થઈ યાર.
લે તું જાય.
જુબા હટ હટ રેડી રેડો ને આ આ જગ્યાએ રેડો, આટલે આટલે.
આટલા મેન જો જલ્દી ભરી મને આલો જલ્દી.
હમ એ આ પાડી દીન, આ આ પાડી દીન, એ જુબામ આ પાડી દી મોડી ને પેલી પાડી બધી કમ્પ્લીટ રેડ નાખો, એકદમ ગારા જેવું.
આટલા ના શ્રાવણ કેટલા દાડે અમે કહેતો હતો કે હેડો પીચ બનાવી પીચ બનાવીએ, પણ અમે પીચ બનાવવા આવતા પણ પછી કંટાળો આવતો, ડાયરેક્ટ રમવા મળતા.
પાણી ના હોતું ને એટલા.
ના આજ તો વહેલા વહેલા આયા, ઈ વહેલા વહેલા. હજુ તો કેટલા વાગે?
દસ ના, દસે નહીં, ના
હા, આઠ જેવા વાગે.
નહીં જાવ પણ નહીં લાવું.
બરે એક મિનિટ, નહીં બતાવતો નહીં ટાઈમ.
કશું લાવું તો આજ વહેલા વહેલા એટલે વહેલું પાણી વહેલું પાણી આવે એટલે મજા આવે.
નવ નવ વાગ્યા, નવ.
આજ જો ખાલી બધા આજ આજ એવું કામ કરીને દોડતા દોડતા આવી ના આયરું વળી અમે લાકડાનું ઊભું કર્યું બરોબર.
મજા આવી જાય પણ આજ તો બાકી
એ અમે સાઈડ સાઈડ પાણી વીડી ફિટ કર દો.
એ તો વાંધો નહીં. એ નહીં દેવા, એમાં કા રેડો ની રેડો તો વાંધો નહીં. આ જગ્યાએ મેન રેડો, આ જગ્યાએ એટલે એ મારા ચોપલ લાડી. હા
હા, તે આખું ભરેલું છે, લાવો.
આગળ ભરેલું હે નહીં.
એ શિવા, એટલે વિડીયો તાર હું એરા પોકાની કોઈ એટલે હું
જલ્દી જા ફટાફટ. પૂનમ થઈ ગયું.
નેચે જતું રહ્યું યાર કોણ.
જા જલ્દી હાલો. પાણી અંદર જતું રહ્યું
નેચે જતું હાવ.
તો ડાયરેક્ટ પાણી ખેંચાઈ ગયું. તે બંધ કર્યું એટલે ખેંચાઈ જ જાય.
બધા એટલે ઉપર કરો. જીગા, આટલામાં થઈ ગયું, અપની માં કરવાનું.
નહીં યાર, બાકી નહીં.
આગળ આગળ કર, આગળ.
જીગા, આટલા મેન કરવું પડશે, આટલા દડા ટપ્પી ખવડાવવાની. જા ફટાફટ જલ્દી, પાણી ઓછું હોય તો બાળું બંનું વેળો, બાળું બંનું વેળો બસ.
હાવ કે કુંડીમથી. હા બાજી, કુંડીમથી પતા નથી જા.
વાંધો નહીં, આ ભાગનું વેળ જીગા, આ ભાગનું, આ ભાગનું બધું વેળ.
તો હા
હાવ કે
અંદર હાથ નહીં પાણી.
હા, ઓકે, પાણી જતું રહ્યું. હ
આ કુંડી આ કરી બાજુ.
ના ના ના,
એ ભાઈ, ઢાળિયામ ભરણું છે, ઢાળિયામ. અરે ઢાળિયું હો ને એકણ
જરા આજે કેમ કોક કરશે.
યાર જોઈ લે.
આપણે હા, પાણી નેચું અંદર જતું રહ્યું.
જરા થોડું
જો અંદર જાય છે.
થોડું કે નહીં,
એટલે એ ચીડિયું સોરી, મને તો
થોડું કે નહીં પડી.
લામ ફોન મંદી પણ જતું રહ્યું અંદર, ચોલો હોલો જોઈએ અંદર.
થોડું હોય આમ તો હ નેચે હ અંદર હ.
જ્યાં ચીડી
દેવો કુંડી ભરવા જાય.
દેવ આપણે કુંડીમાં ભરવા જાય
એ બધા બાટલા બધા બાટલા
તો આપણે વધારે પાણીની જરૂર નહીં, થોડું જ પાણીની જરૂર હોય સુભા.
બોલ ચલા એક જ લે.
ખા બોલો.
તો આપણે દેવરાજ જેવા પાણી ભરવા અને હવે આપણે કમ્પ્લીટ પીચ બનાવીને તમને મળીએ. બધા લુગડા બધું બગાડી રહે.
આ રાંચેડો બગાડે બધું.
બધું મેચ આ ખુદી ગયું બધું.
એ એ ઉપર કૂદો લ્યા.
પણ કૂદવાનું હોય હટમાં
એ નાચો, ઉપર નાચો,
ખાડા ના કરાય સતી સાવા.
ઉપર આમ હેડન ખાલી
વાગડી ગયો નાખા રહ્યો. કોઈ કોઈ ઘુમો ના ઉપર ખાડા પડી ગઈ. નહીં જાવું.
આમ બેડામ વાળો ફોન
કાંચી રાબે બરોબર થઈ ગયું, બરોબર થઈ ગયું રણછોડ.
બરોબર કરાય લે.
હા, મેચ પાડો. હા હા, ચાલુ કરો.
થઈ ગયો.
મેચ પાડો.
તો આટલે અમારો બ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ સબસ્ક્રાઇબર કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી. તો હવે આપણો જો કમ્પ્લીટ પીચ બની ગઈ.
અને આ વિડીયોમાં વધારે ટાઈમ થઈ ગયો હતો એટલે આપણે બીજી જે આપણે પેલી મેચ ચાલુ હતી ને એ નીરી જ રાખશે, બરોબર ને?
અને બીજા
કારણ કે વિકેટ વિકેટ જેટલી હતી ને એટલે. અને હવે આપણે સીધા રમવાનું ચાલુ કરી દઈએ.
હા, ને બીજા બ્લોગમાં બીજા બ્લોગમાં અમે તમને ડાયરેક્ટ બેટિંગનું બતાવશું.
બેટિંગ.
ને જો ખાલી બે બેટ.